ભારત રત્ન પ્રાપ્ત કરનાર શ્રી ડો. એ.પી.જે અબ્દુલ કલામ. શ્રી અબ્દુલ કલામજીનો જન્મ 15 ઓક્ટોબર 1931ના રોજ તમિલનાડુના એક ગામ ધનુષકોડીમાં થયો હતો. તેમના પિતા માછીમારોને બોટ ભાડે આપતા હતા. કલામે તેમના અભ્યાસ માટે જરૂરી નાણાં મેળવવા માટે અખબારો વેચવાનું કામ પણ કર્યું હતું. ડો. કલામે જીવનમાં અનેક પડકારોનો સામનો કર્યો. તેમનું જીવન એક એવા વ્યક્તિની વાર્તા છે કે જે હંમેશા સંઘર્ષમય હતો, જેણે ક્યારે હાર ન માની અને હંમેશા શ્રેષ્ઠતાના માર્ગ પર ચાલ્યા, દેશના હિતમાં સર્વસ્વ બલિદાન આપ્યું. 71 વર્ષની ઉંમરે પણ તેઓ ભારતને સુપર પાવર બનાવવા માટે અથાક મહેનત કરી રહ્યા હતા. ભારત રત્ન ડો. અબ્દુલ કલામ ભારતના 11મા રાષ્ટ્રપતિ બન્યા. જેમને ભારત રત્ન એનાયત થયો હોય તેવા તેઓ ત્રીજા રાષ્ટ્રપતિ છે. ભારતના મિસાઇલ પ્રોગ્રામના જનક ડો. કલામે દેશને અગ્નિ અને પૃથ્વી જેવી મિસાઇલો આપીને ચીન અને પાકિસ્તાનને તેમની રેન્જમાં લાવીને દુનિયાને ચોંકાવી દીધી હતી. એકવાર તેઓ નિરાશ થયા કારણ કે તેઓ એરફોર્સ પાયલટ ઇન્ટરવ્યૂમાં નવમા સ્થાને રહ્યા હતા, કુલ 8 ઉમેદવારોને પસંદ કરવાના હતા. તેઓ ઋષિકેશ બાબા શિવાનંદ પાસે ગયા અને તેમને તેમની દુર્દશા કહી. બાબાએ તેને કહ્યું, તમારા ભાગ્યને સ્વીકારો અને તમારા જીવન સાથે આગળ વધો. એરફોર્સ પાયલટ બનવાનું તમારું નસીબ નથી. તમે જે બનવાના છો તે હવે જાહેર નથી થયું, પણ તે પૂર્વનિર્ધારિત છે. આ નિષ્ફળતાને ભૂલી જાઓ, કારણ કે તે તમને તમારા અસ્તિત્વ તરફ દોરી જવા માટે જરૂરી હતું. હે પુત્ર, તું તારી જાત સાથે એક બની જા. તારી જાતને ભગવાનની ઈચ્છાને સમર્પિત કર. બાબા શિવાનંદનો કહેવાનો અર્થ એ હતો કે નિષ્ફળતાથી નિરાશ થવાની જરૂર નથી. આ નિષ્ફળતા અન્ય સફળતાઓના દરવાજા ખોલી શકે છે. તમને ખબર નથી કે તમે જીવનમાં ક્યાં પહોંચવા માંગો છો. તમે તમારું કામ કરો, ભગવાનમાં વિશ્વાસ રાખો. ડો. કલામનું જીવન દરેક યુવાન માટે પ્રેરણાનો આદર્શ સ્ત્રોત છે જે પોતાના જીવનમાં નિષ્ફળતાનો સામનો કર્યા પછી નિરાશ થઈ જાય છે. ડો. કલામે જીવનભર નિસ્વાર્થ સેવા કાર્ય કર્યું. રાષ્ટ્ર પ્રત્યેનો તેમનો પ્રેમ અને તેમની દેશભક્તિની ભાવના દરેક ભારતીય માટે હંમેશા પાઠ અને પ્રેરણા બની રહેશે. 27 જુલાઈ 2015ના રોજ કલામ શિલોંગમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ ખાતે વ્યાખ્યાન આપતાં ચાલુ વ્યાખ્યાને પડી ગયા અને થોડા સમય પછી હૃદયરોગના હુમલાથી તેમનું મૃત્યુ થયું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જાણીતા વૈજ્ઞાનિક અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડો. એ.પી.જે અબ્દુલ કલામજીને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપતાં કહ્યું હતું કે, વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવામાં તેમની દ્રષ્ટિ અને વિચારસરણી દેશમાં ખૂબ જ ઉપયોગી થશે.
દેશના સૌથી લોકપ્રિય રાષ્ટ્રપતિ અને તારીખ 15 ઓક્ટોબર 1931ના રોજ જન્મેલા ડોક્ટર એ.પી.જે અબ્દુલ કલામ તેઓની સફળતાનો શ્રેય પોતાની માતાને આપતા હતા. ડોક્ટર કલામના જીવનમાં અભાવ હોવા છતાં આગળ વધતા રહ્યા. તેમને શાલીનતા, સાદગી અને સૌમ્યતાના કારણે બધા પસંદ કરતા હતા. તેમના વિચારોએ યુવાનોને એક નવી પ્રેરણા આપી છે. મિસાઈલ મેનના નામથી પ્રસિદ્ધ કલામને વેલ્ડર ઓફ પીપલ પણ કહેવામાં આવે છે. બાળપણમાં તેમને આઝાદ કહીને બોલાવવામાં આવતા. જો આપ દરેક વખતે સફળ થવા ઈચ્છો છો તો આવા શ્રી ડોક્ટર કલામની કેટલીક ખાસ વાતો જાણીએ, જેને અનુસરવાથી આપણી પરેશાનીઓ પણ દૂર થઈ શકે છે. 1. પહેલી સફળતા પછી આરામ ન કરવો જોઈએ, કારણ કે જો આપણે બીજી વખત નિષ્ફળ થઈ ગયા તો બધા એવું જ કહેશે કે પહેલી સફળતા ભાગ્યથી મળી હતી. 2. જો સફળ થવાના ઈરાદા મજબૂત છે તો નિષ્ફળતા આપણા ઉપર હાવી નથી થઈ શકતી. 3. આપણા બધા પાસે એક જેવી પ્રતિભા નથી, પરંતુ પોતાની પ્રતિભાઓને વિકસિત કરવાની તકો બધા પાસે સરખી છે. 4. દુઃખ બધાના જીવનમાં આવે છે. દુઃખના દિવસોમાં બધાના ધીરજની પરીક્ષા હોય છે. જો દુઃખના સમયે ધીરજથી કામ કરશો તો જલ્દી જ ખરાબ સમય દૂર થઈ શકે છે. 5. જીવનમાં સુખનું મહત્વ ત્યારે જ સમજમાં આવે છે, જ્યારે આ સુખ પરેશાનીઓથી પસાર થયા પછી મળે છે તો. 6. જે લોકો જવાબદાર, સરળ, ઈમાનદાર અને મહેનતી છે, તેમને ઈશ્વર દ્વારા વિશેષ સન્માન મળે છે, કારણ કે તે આ ધરતી પરની તેની શ્રેષ્ઠ રચના છે. 7. બીજાનો આશીર્વાદ પ્રાપ્ત કરો, માતા પિતાની સેવા કરો, વડીલોનું અને શિક્ષકોનું સન્માન કરો. પોતાના દેશથી પ્રેમ કરો, તેના વિના જીવન અર્થહીન છે. 8. આપવું એ સૌથી ઉચ્ચ અને શ્રેષ્ઠ ગુણ છે, પરંતુ તેને પૂર્ણતા આપવા માટે તેની સાથે માફી પણ હોવી જોઈએ. 9. સરળતા અને પરિશ્રમનો માર્ગ અપનાવો, જે સફળતાનો એકમાત્ર માર્ગ છે. 10. સપના જોવા જરૂરી છે, પરંતુ સપના જોઈને જ તેને હાંસલ નથી કરી શકાતા. સૌથી વધુ જરૂરી એ છે કે જીવનમાં સ્વયં માટે કોઈ લક્ષ્ય નક્કી કરવું.